દેવગઢ બારિયા તાલુકાના વિવિધ ગામોમાં સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત કરતા રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ. આવનારા સમયમાં 400 કરોડના ખર્ચે નવી પાઇપલાઇન નાખી નર્મદા નદીમાંથી પાણી લાવવા માટેની યોજના અમલમાં મૂકવામાં આવશે: મંત્રી શ્રી બચુભાઈ ખાબડ. કડાણા ઉદ્વહન સિંચાઈ યોજના આધારિત દાહોદ જિલ્લાના જળાશયો, તળાવો તેમજ ચેકડેમો ભરવાની યોજના હાલ કાર્યરત છે, જેમાં દેવગઢ બારિયા તાલુકાના નદી, તળાવ, ચેકડેમ પાણીથી ભરેલા છે. તેમાંથી સિંચાઈ માટે પાણી ખેડૂતોના ખેતર સુધી લઈ જવા ઉદ્વહન સિંચાઈ યોજનાની કામગીરી શરૂ કરવા માટે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના વરદ હસ્તે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાના અભલોડ, ટીડકી, બારા તેમજ ડભવા ગામ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂત ત્રણ સિઝનમાં સિંચાઈનો લાભ મેળવી મબલક પાક લઈ શકે, ખેડૂતોનું સામાજિક જીવન ધોરણ ઊંચું આવે, આંતરિયાળ ગામડાના ગરીબ ખેડૂતોનું માઇગ્રેશન અટકે તેમજ આવનારા દિવસોમાં ઘર આંગણે લોકો પોતાની આજીવિકા મેળવી શકશે તેમજ આ સિંચાઈ યોજનાથી લાભ મળતા પૂરક વ્યવસાય તરીકે પશુપાલન થકી આવકની સ્ત્રોત વધારી શકશે એ રહ્યો છે. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે કહ્યું હતું કે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું વિકસિત ભારતનું વિઝન છે, જેમાં ખેડૂતો સમૃદ્ધ બને અને મહિલાઓ કૃષિ, પશુપાલક અને ગૃહ ઉદ્યોગ તરફ આગળ વધે. મારા તમામ ખેડૂત મિત્રો આત્મનિર્ભર બને તેના માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કટિબદ્ધ છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે મહાત્મા ગાંધીજીનું પણ સ્વપ્ન હતું કે ખેડૂતો સદ્ધર બનશે તો દેશનો વિકાસ શક્ય બનશે. Bureau report, Majubhai Bariya.